Rajkot Gurjar સુતાર જ્ઞાતિ દ્વારા દીકરીઓનું કરિયાવર આપવામાં આવ્યું. હાલ તારીખ 10 ફેબ્રુઆરી 2024ના રોજ શ્રી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે રાજકોટ ખાતે સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 16 નવદંપતી પ્રભુતાના પગલાં માંડશે. આ સમૂહ લગ્નને અનુલક્ષીને આજ રોજ તારીખ 5 ફેબ્રુઆરી 2024ને બુધવારના રોજ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા દીકરીઓનું કરિયાવર આપવામાં આવ્યું હતું. આ કરિયાવરમાં ઘર વપરાશની તમામ વસ્તુઓ સાથે સોના ચાંદીની વસ્તુઓ સાથે અંદાજે 300થી વધારે વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી, જેમાં સોનાની બુટી સેટ, સ્ટીલ કબાટ, ચાંદીનું બ્રેસલેટ, ધાર્મિક ગ્રંથોમાં શ્રી વિશ્વકર્મા પુરાણ, શ્રીમદ્ ભાગવત ગીતા જેવી અનેકો વસ્તુઓ આ કરિયાવરમાં આપવામાં આવી છે. આ કરિયાવર આપવામાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા સાથે અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ ભાડેસિયા, કારોબારી સભ્ય હર્ષદભાઈ બકરાણીયા, સમૂહ લગ્નોત્સવના મુખ્ય દાતા શ્રી વિજયભાઈ ધ્રાગધરિયા, મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા, કારોબારી સભ્ય મિતેશભાઈ ધ્રાગધરિયા, ઉપપ્રમુખ કાંતિભાઈ તલસાણિયા, કારોબારી સભ્ય ઘનશ્યામભાઈ દુદકિયા, કારોબારી સભ્ય હરિલાલભાઈ સિનરોજા, કારોબારી સભ્ય શાંતિલાલભાઈ સાકડેચા, કારોબારી સભ્ય કિશોરભાઈ બોરાણીયા, સહમંત્રી ગોરધનભાઈ ચાંપાનેરા સાથે સમાજના કાર્યકરોમાં વિમલભાઈ આમરણિયા, પ્રતિકભાઈ પંચાસરા, અનિલભાઈ, રાજેશભાઈ સંચાણીયા, અનિલભાઈ સંચાણીયા, નીતિનભાઈ બદ્રકિયા, દલસુખભાઈ ખંભાયતા, નિલેશભાઈ આમરણિયા, ધર્મેશભાઈ અનુવાડિયા સાથે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી કાર્યમાં સહયોગ આપ્યો હતો.
જય વિશ્વકર્મા. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ. હું મિતેશભાઈ ધ્રાંગધરિયા, કારોબારી સભ્ય, હર્ષદભાઈ બકરાણીયા, કારોબારી સભ્ય. આગામી સમૂહ લગ્ન 10 તારીખના જે છે એ નિમિત્તે આજરોજ અમે કરિયાવર આપી રહ્યા છીએ. 300 પ્લસ એમાં વસ્તુ છે, જે બધું આજરોજ અમે બધી દીકરીઓને કરિયાવર આપી દેશું.
જય વિશ્વકર્મા, જય માતાજી. સાથ જણાવવાનું કે શ્રી વિશ્વકર્મા દાદા પ્રભુજીની જે જન્મ જયંતિ આપણે દર વર્ષે ઉજવીએ છીએ અને દરેક જ્ઞાતિભાઈઓ આપણે જે જન્મ જયંતિમાં જે આપણે લાભ લઈએ છીએ, એમાં તારીખ 10/2/25ના રોજ આયોજન કરેલ સમૂહ લગ્ન, તેમાં જે આપણી જ્ઞાતિ ભાઈઓની મહેનતથી ખૂબ સરસ આયોજન કરેલ છે. તેમજ હાલ આજના રોજ તારીખ 5/2/25ના રોજ તમામ દીકરીઓનું કરિયાવર આપવામાં આવેલ છે.
મારું નામ નટુભાઈ ગોરધનભાઈ ઝોલાપરા, જસદણ પૂર્વ પ્રમુખ તરીકે મેં ફરજ બજાવેલ છે અને સમૂહ લગ્નમાં મારી દીકરી રાજવીબેનનો આજે હું કરિયાવર માટે અમો આવ્યા છીએ. તમામ 16 દીકરીઓનો આજે કરિયાવર જ્ઞાતિભાઈઓએ આપેલ છે, તેમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. જય વિશ્વકર્મા.